હિન્દુ ધર્મમાં સોળ સંસ્કારોને વિશેષ મહત્વ અપાયું છે. તેમાંનો દ્વિજત્વ અર્થાત શિશુ અવસ્થા બાદ જે સંસ્કાર દ્વારા બાળકની બુદ્ધિ પ્રવીણતા રૂપી બીજો જન્મ પ્રાપ્ત થયાનું કહેવાય છે, તેવો યજ્ઞોપવીત યાને કે જનોઈ ધારણ કરવાનો સંસ્કાર એ બાળક માટે મહત્વપૂર્ણ સંસ્કાર છે. આ જનોઈ ધારણ કરવાની ફક્ત પરંપરા જ નહીં, પરંતુ તેનું વૈજ્ઞાનિક મહત્વ અને સ્વાસ્થ્યપ્રદ લાભ પણ વિશેષ પ્રાપ્ત થાય છે. પ્રાચીન કાળમાં આ જનોઈ સંસ્કાર આપ્યા બાદ જ બાળકને શિક્ષા કે અભ્યાસ માટે મોકલવામાં આવતો. ગુહ્ય સૂત્ર મુજબ બ્રાહ્મણને પાંચથી આઠ વર્ષે, કારણ કે ગાયત્રી મંત્રના પ્રથમ પાદમાં આઠ અક્ષર હોવાથી બ્રાહ્મણને આઠમા વર્ષે યજ્ઞોપવીત આપવાનું વિધાન છે. ક્ષત્રિયને છ થી અગિયાર વર્ષે, વૈશ્યને આઠથી બાર વર્ષે આ યજ્ઞોપવીત સંસ્કાર કરવા જોઈએ. આમ આ જનોઈ ફક્ત બ્રાહ્મણો માટે જ નહીં, પરંતુ હિન્દુ સમાજના બધા જ વર્ગ ધારણ કરી શકે છે. જનોઈના આ ત્રણ દોરામાં પહેલો દોરો બ્રહ્મા, વિષ્ણુ અને ભગવાન શિવનું પ્રતીક છે. બીજો દોરો દેવઋણ, પિતૃઋણ અને ઋષિ ઋણને દર્શાવે છે તથા ત્રીજો દોરો તત્વ, રજસ અને તમસ રૂપી ગુણને દર્શાવે છે. આમ મનુષ્ય જીવનના સર્વાંગીણ વિકાસ માટે તથા ધર્મ કર્મના કે શુભ કર્મના વિશેષ અધિકારી બનવા માટે આ યજ્ઞોપવીત સંસ્કાર ખૂબ મહત્વનો માનવામાં આવે છે. ત્રણ દોરાની આ જનોઈ બ્રહ્મચારીએ એક પહેરવી જોઈએ. ગૃહસ્થે પતિ પત્ની અને ગૃહસ્થ સંસારની મળી બે અથવા તો ત્રણ જનોઈ પહેરવી જોઈએ. આ જનોઈના ત્રણ તાર આપણું ધ્યાન સર્જનના તમામ પાસાઓમાં વ્યાપેલા ત્રિવિધ ધર્મ તરફ દોરે છે. આ ત્રણેય તારમાં ત્રણ ત્રણ તાર એમ જે નવ તાર રહેલા છે, તે નવ તાર આપણા શરીરના નવ મુખ્ય અંગો જેવા કે મુખ, બે નસકોરા, બે આંખ, બે કાન, મળમૂત્ર રૂપે રહેલા હોય છે અને તેમાં બાંધેલ ગાંઠ એ બ્રહ્મ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષના પ્રતીક રૂપે હોય છે. જનોઈના આ નવ તાર એટલે કે ઓમકાર પ્રથમે તંતો, દ્વિતીયે અગ્નિ તથૈવ ચ, તૃતીયે નાગદૈવત્યમ, ચતુર્થે સોમદેવતા, પંચમે પિતૃદેવત્યમ, ષષ્ઠે ચૈવ પ્રજાપતિઃ, સપ્તમે મારુતશ્ચૈવ, અષ્ટમે સૂર્ય એવ ચ, સર્વે દેવાસ્તુ નવમે ઇત્યેતા તંતુ દેવતા. અર્થાત પ્રથમ ઓમકાર ગુણ બ્રહ્મજ્ઞાન સૂચવે છે, બીજામાં અગ્નિ દેવતા જે તેજ સૂચવે છે, તૃતીયમાં અનંતથી ધૈર્ય ગુણ, ચોથામાં ચંદ્રથી સર્વપ્રિયતા, પાંચમા પિતૃદેવત્વ રૂપી ગુણથી સ્નેહશીલતાના ગુણ, છઠ્ઠા દેવતા પ્રજાપતિથી પ્રજાપાલકતાનો ગુણ, સાતમા દેવતા વાયુથી બળશાલીનતાનો ગુણ, આઠમા સૂર્યથી પ્રકાશનો ગુણ, નવમા સર્વ દેવતાનો સાત્વિકતા રૂપી ગુણ, આમ નવ તારની જનોઈથી ઉપરોક્ત નવ ગુણો ધારણ કરનારને પ્રાપ્ત થાય છે અને દેવતાઓનું હૃદયમાં વિશેષ સ્થાન પ્રસ્થાપિત કરે છે. આ નવસૂત્ર અને કાય, વાક અને મનરૂપી ત્રણ દંડ મળી અહિંસા, અસ્તેય, સત્ય, અસંગતતા, લજ્જા, અસંયમ, આસ્તિકતા, બ્રહ્મચર્ય, મૌન અને સ્થિરતા, ક્ષમા તથા આળસરૂપી બાર યમ અને જપ તપ વગેરે નિયમને લીધે ભોગ અને મોક્ષ પ્રાપ્તિ પણ જનોઈ ધારકને પ્રાપ્ત થાય છે. પદ્મપુરાણમાં કહ્યું છે તે મુજબ આ જનોઈ ધારણ કરવાથી લાખો જન્મના જાણતા અજાણતા થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. પારાસર ગુહ્ય સૂત્ર મુજબ ગુરુ દ્વારા ઇન્દ્રને પણ આ જનોઈ પ્રાપ્ત થયેલ હતી અને ઇન્દ્રના જીવનમાં પણ જનોઈ ધારણ કર્યા બાદ વિશેષ સંચાર પ્રાપ્ત થયો હતો. તેનાથી બળબુદ્ધિ, ધનની વૃદ્ધિ સાથે શુદ્ધ ચારિત્ર, સુકર્તવ્યની પ્રેરણા પણ પ્રાપ્ત થાય છે. કયા વર્ણના બાળકે કઈ ઋતુમાં જનોઈ કે યજ્ઞોપવીત ધારણ કરવી જોઈએ તે બાબતે કહેવાયું છે કે બ્રાહ્મણ બાળકે વસંતો બ્રાહ્મણસ્ય ઋતુ અર્થાત વસંત ઋતુમાં જનોઈ ધારણ કરવી જોઈએ. ક્ષત્રિય પ્રકૃતિમાં ઉગ્રતા હોવાથી ક્ષત્રમ ગ્રીષ્મ ગ્રીષ્મો વૈ રાજન્યસ્ત્રુઃ. આમ ક્ષત્રિય બાળકે ગ્રીષ્મ ઋતુમાં, શરદ ઋતુમાં પોષણ અને શક્તિનું વિશેષ ધ્યાન અપાતું હોવાથી શરદે વૈશ્યસ્ય ઋતુઃ અર્થાત વૈશ્ય બાળકે આ યજ્ઞોપવીત સંસ્કાર શરદ ઋતુમાં ધારણ કરવો જોઈએ. આ યજ્ઞોપવીત કે જનોઈને ક્યારે બદલવી જોઈએ તે માટે શાસ્ત્રમાં કહ્યા મુજબ દર ચાર માસે જનોઈને બદલવી જોઈએ. આ ઉપરાંત કોઈ પણ ધાર્મિક કાર્ય, શ્રાદ્ધ કર્મ, યજ્ઞ કર્મ, સૂતક, વર્ધી, સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ બાદ તથા જનોઈ ખભાથી ઉતરી જાય, તૂટી જાય, શૌચ કર્મમાં કાન પર લગાવવી ભૂલી જવાય ત્યારે જનોઈ ચોક્કસથી બદલવી જોઈએ. આ યજ્ઞોપવીત સંસ્કાર માત્ર દ્વિજત્વ અર્થાત શિક્ષા પ્રાપ્તિ રૂપી દ્વિતીય જન્મ જ નહીં, પરંતુ કોઈ પણ ધર્મ કાર્યના અધિકારી બનાવતા એવા આ યજ્ઞોપવીત સંસ્કારનું વૈજ્ઞાનિક મહત્વ જોઈએ તો આ જનોઈ જમણા કાન ઉપર ચડાવી શૌચ કર્મ આદિ કરાય છે. આમ કરવાથી કાનના પાછળની બે નસો પર દબાણ થવાથી તે આંતરડા પર દબાણ કરી તેને ખોલી નાખે છે. આથી કબજિયાતની સમસ્યા રહેતી નથી. કાન પાસેની નસથી મળમૂત્ર વિસર્જન સમયે નીકળતા અમુક દ્રવ્યના વેગને રોકવાનું પણ તે કામ કરે છે, જેનાથી એસિડિટી, પેટના રોગો, બ્લડ પ્રેશર અને હૃદયના રોગોનો ભય ખૂબ ઓછો રહે છે. આમ જનોઈ શરીરના લોહીના પ્રમાણને કંટ્રોલ કરવામાં પણ વિશેષ રૂપે મદદ કરનાર સાબિત થાય છે. મૂત્ર વિસર્જન સમયે આ જનોઈને કાન ઉપર લપેટવાથી શુક્રની રક્ષા પણ થાય છે. સંતાન પ્રાપ્તિમાં કે તાકાતમાં વૃદ્ધિ કરનાર બને છે.
જેઓને સ્વપ્ન દોષ હોય તેમને સૂતા સમયે કાન પર જનોઈ લપેટીને સુવાથી સ્વપ્ન દોષની સમસ્યામાંથી છુટકારો પ્રાપ્ત થાય છે. સૂર્યનાડી પણ જાગૃત થાય છે. વિદ્યુત પ્રવાહ નિયંત્રિત થવાથી કામ, ક્રોધ વગેરે પર પણ નિયંત્રણ પ્રાપ્ત થાય છે. બાળકને વિશેષ વિદ્યા પ્રવીણતા અર્પતા આ સંસ્કારથી બાળક સુસંસ્કૃત બને છે અને તેને કોઈ પણ ધર્મ કર્મનો અધિકારી બનાવતો આ સંસ્કાર મનુષ્ય જીવનને મોક્ષ પ્રાપ્તિ તરફ દોરી જનાર બને છે.